સુરતના વેડ રોડ પર કેશવ પાર્ક સોસાયટીમાં મોડી રાત્રે ભયાનક આગ લાગી હતી, જે સોસાયટીના એક રહેવામાં આવેલા મકાનમાં ચાલી રહેલા ઓનલાઈન ધંધાના ગોડાઉનમાં ફાટીની આગ નીકળી હતી. આ સમગ્ર વિસ્તારમાં તાત્કાલિક અફરાતફરી સર્જાઈ ગઈ હતી. કતારગામ ફાયર બ્રિગેડને સૂચના મળતા ફાયર કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. જોકે સોસાયટીમાં ચાલી રહેલા રોડ કામને કારણે ફાયરની ગાડીઓ ફસાઈ ગઈ હતી અને ભારે મહેનત બાદ ફાયર ટીમ એક ગાડી સોસાયટીમાં પ્રવેશી હતી. આગ પર નિયંત્રણ મેળવી શકી હતી. આ મકાનના બીજા માળે ગેરકાયદે ડોમ બાંધવામાં આવ્યો હતો અને હોવાની સ્થાનિક લોકો ફરિયાદ પણ કરી રહ્યા હતા, છતાં મનપા અને ફાયર વિભાગ દ્વારા કોઈ પગલાં લેવાયા ન હતા અને આગ લાગવાનું મુખ્ય કારણ ગેરકાયદે રાખવામાં આવ્યું છે અને ઓનલાઈન પ્રોડક્ટ્સનો જથ્થો બળીને ખાખ થવાનો માનવામાં આવી રહ્યો છે. આ ઘટનાથી મોટું જાનહાનિ ટળ્યું હોવું ગૌરવની વાત છે, પરંતુ રહેણાંક વિસ્તારમાં એવા કોમર્શિયલ ધંધા ચાલતા રહેવાને કારણે લોકોના જીવ જોખમમાં મુકાયા છે. મનપા પર રોષ વ્યક્ત કરતા સ્થાનિકો મોટી દુર્ઘટના થતા પહેલા તાકીદના પગલાંની માંગણી કરી રહ્યા છે.
વેડ રોડ પર આવેલી કેસર પાર્ક સોસાયટીમાં આગની ઘટનાનો કોલ મળતા ફાયર ઘટના સ્થળે પહોંચ્યું છે. સાંજના પાંચ વાગ્યાની આ ઘટના છે. આગ લાગતા સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી હતી. ફાયરનો કાફલો ઘટના સ્થળે પહોંચી અને આગ ઉપર સંપૂર્ણ કાબુ મેળવ્યો છે. ખાસ કરીને આ બિલ્ડિંગ જોઈ શકો છો, રહેણાંક વિસ્તાર છે, તેમાં ઉપરના માળે કોમર્શિયલ એક્ટિવિટી થઈ રહી હતી. ઓનલાઈનના ધંધા સાથે સંકળાયેલા હતા. ક્યાંક ને ક્યાંક આગ કયા સા કારણોસર લાગી તે તો તપાસનો વિષય છે, પરંતુ આગ ઉપર સંપૂર્ણ કાબુ મેળવાયો છે. ફાયરને ભારે મુશ્કેલી પડી હતી, કેમ કે સોસાયટીમાં રોડની કામગીરી ચાલી રહી હતી ત્યારે ફાયર ફાઈટરો અંદર પ્રવેશવા મુશ્કેલ થઈ રહ્યા હતા, પરંતુ ભારે જહેમત બાદ ફાયરની ગાડીઓ અંદર પ્રવેશી અને આગ ઉપર સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર હાલ તો સંપૂર્ણ કાબુ મેળવાયો છે. આપણે ફાયર અધિકારી સાથે પ્રતિક્રિયા લઈએ, કેટલા વાગે આ સમગ્ર ઘટના બની અને આપને કોલ કેટલા વાગે મળ્યો છે?
હું fire officer Ramesh Selar, Katargam fire station. આપણે સાંજે પાંચ પાંચ કલાકે અમને ફાયર આગ લાગી છે એવો કોલ મળ્યો હતો કેસરકુંજ સોસાયટીમાં. અમે અંદર આવ્યા, રોડ- રસ્તાનું કામ ચાલતું છે ને અંદર ગાડી અમને ગાલવા થોડી તકલીફ પડી હતી, પણ અંદર ગાડી આવી છે તો પાણી કંટ્રોલ કરી દીધું છે.
શું હતી એક્ટિવિટી ઉપર, શાનો ધંધો?
એક્ટિવિટીમાં એવું લાગ્યું છે, ઉપર અમને આગ ઓલાવતા એવું ખબર પડે કે ઓનલાઈન કોઈ વેચાણ કરતા એવું લાગે છે.
ખાસ કરીને રહેણાંક વિસ્તાર છે, આવી જોખમી પ્રવૃત્તિ કેટલા અંશે વ્યાજબી?
હવે એ તો જો- જોખમી છે, પણ અમારે તો કોલ મળ્યો છે એટલે આગ ઓલાવવા માટે આવવું એટલે આગ તો ઓલાવવી પડશે.
શું શું નુકસાન થયું છે અંદર ઓફિસ?
નુકસાન ઓનલાઈન જે વસ્તુ છે બધા બોક્સ માટે નુકસાન થયેલું છે.
આપણે કેટલાક સ્થાનિક લોકો છે અહીંના, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું છે સમગ્ર ઘટના? જી, આપનું નામ?
હવે પાંચક વાગે આગ લાગી એટલે અમે આગનો ભડકો અને ધુમાડા એવા લાગ્યા એટલે અમે આવ્યા. પછી કોલ કરેલો ફાયરને, એટલે ફાયરની ગાડીઓ આવેલી. ફાયરની ગાડીઓ આવવા છતાં અંદર ફાયરની ગાડીઓ અંદર નહોતી આવી શકી, કારણ કે રોડનું કામ ખોદવાનું કામ ચાલુ હતું અને આ રોડનું કામ એ તે ઘોર બેદરકારીથી થઈ રહ્યું છે. રોડનું કામ એવું બેદરકારીથી થાય છે કે એકવીસ મે એટલે ચોમાસું ચોમાસું સત્ર સારું થઈ જાય છે, તો ચોમાસા સત્રની અંદર આ રોડનું કામ ખોદાય નહીં, તો પણ ઘોર બેદરકારીના કારણે ચોમાસાની અંદર આ ખોદાણ કામ ચાલુ કરી દીધું છે. બીજી વસ્તુ કે અમે એસએમસી માં અરજી પણ કરેલી કે ભાઈ આ અત્યારે ખોદવાનું તમે કામ રહેવા દો, આ બધી અમને બહુ મુશ્કેલી પડશે. કોઈ ઇમરજન્સી કેસ આવ્યો, એકસો આઠ આવી, કોઈ ફાયરની ગાડીઓ આવી તો આવી શકે એમ કોઈ પોઝિશન નથી. હાલમાં તમે જોઈ શકો છો કે ફાયરની ગાડીઓ ત્યાં ફસાઈ ગઈ અને એક ગાડીએ કામ કર્યું, પાછળથી લાઈનો લાંબી કરી કરી અને આગ ઓલવવામાં મુશ્કેલી પણ પડી અને ઘણો બધો રોડ ઊંડો લઈ લીધેલો છે, ત્રણ ફૂટ ઊંડો લઈ લીધો, ચાર ફૂટ ઊંડો રોડ લઈ લીધો છે અંદર. અને અમે એસએમસી માં અરજી પણ કરેલી કે ભાઈ આ આટલો બધો રોડ ઊંડો કેમ કરો છો ભાઈ, વધારે પડતો ઊંડો લેવાથી ઘણા બધા એના મકાન પણ બેસી ગયેલા છે, આગળના બે ત્રણ મકાન છે અંદર બેસી ગયેલા છે. કોઈ અમારું કઈ સાંભળતું નથી. પ્રમુખ પણ અમારું કોઈ સોસાયટીના પ્રમુખ પણ આવ્યા નથી અને પ્રમુખ પણ સાંભળતા નથી. પ્રમુખને પણ ઘણી બધી રજૂઆત કરી પણ પ્રમુખ કોઈ આનો નિકાલ લાવતા નથી અને અમારી આ લાઈનને કોઈને પૂછતા પણ નથી. આવી ઘોર બેદરકારી છે, તમે જોઈ શકો છો.
ત્યારે આપ જોઈ શકો છો, હાલ તો આગ ઉપર સંપૂર્ણ ફાયરે કાબુ મેળવ્યો છે, પરંતુ સ્થાનિક રહીશો કહી રહ્યા છે કે રોડની જે કામગીરી ગોકળ ગતિએ ચાલી રહી છે, ચોમાસાની ઋતુ છે ત્યારે ફાયર બ્રિગેડને અંદર પ્રવેશવું મુશ્કેલ બની રહ્યું છે. ખાસ કરીને થોડા દિવસો પહેલા કતારગામ વિસ્તારમાં ગેરકાયદે જે ડોમનો મુદ્દો ગાજ્યો હતો, ત્યારે ફરી એકવાર જે બિલ્ડિંગ આપ જોઈ રહ્યા છો, આ બિલ્ડિંગના ઉપરના માળે ડોમ બનાવવામાં આવ્યું છે અને આ ડોમ બનાવી અને અંદર ઓનલાઈનનો ધંધો કરી રહ્યા હતા. ફાયર બ્રિગેડની ઘોર બેદરકારી કહી શકાય, કોઈ મોટી દુર્ઘટના બનતા અત્યારે રહી ગઈ છે. પરંતુ આપ જોઈ શકો છો સ્થાનિક જે લોકો પણ આક્રોશ ઠાલવી રહ્યા છે. અહીંયા વાત કરીએ, શું નામ?
જી, મારું નામ રામચંદ્ર છે. આ સોસાયટીમાં એક આગની ઘટના બની છે, પરંતુ તંત્રના પાપે અમે પ્રજા ભોગવી રહી છે. અડધો કલાક અમારે ફાયરની ગાડીઓ સોસાયટીની અંદર ના આવી શકી, જેના કારણે આગનું જે પણ વ્યક્તિનું માલિકીનું હતું તેનું નુકસાન મોટા પાયે થયું છે. તંત્રને અમે વારંવાર ના પાડવા છતાં ચોમાસા સત્ર દરમિયાન રોડનું કામ ચાલુ કરેલું છે. આ આપ જોઈ શકો છો, આ ગટરના ઢાંકણા ખુલ્લા રાખેલા છે. કોઈ તંત્ર કોઈ બી ઘટના ઘટે તેની રાહ જોઈ રહ્યું છે. અમારે પ્રજાનો ક્યાં સુધી તંત્ર ભોગ લેશે?
ખાસ કરીને રેસિડેન્ટ વિસ્તારમાં આવા ડોમ, આપે કોઈ ફરિયાદ કરેલી?
હા જી, તંત્રને અમે તો વારંવાર રજૂઆત કરીને થાકે, એસએમસી અધિકારીઓ અમારું કોઈ સાંભળતા જ નથી.
એ પેટમાંથી એમના પાણી પણ હલતું નથી.
તમે આ બધા ખાડા જોઈ શકો છો, કઈ રીતે બધાના મકાનના ખાડા હેઠે ખાડા પડી ગયા, ભોણ પડી ગયા છે. આ વરસાદનું પાણી બધું ન્યા જાય છે, બરોબર.
ત્યારે આપ જોઈ રહ્યા છો, સ્થાનિક જે રહીશો છે તે આક્રોશ ઠાલવી રહ્યા છે. ખાસ કરીને રેસિડન્ટ વિસ્તાર છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોમર્શિયલ એક્ટિવિટી ચાલી રહી હતી. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, જે બીજા માળ ઉપર આ સમગ્ર જે ડોમ બનાવવામાં આવ્યું છે અને આ ડોમમાં ઓનલાઈનનો ધંધો કરી રહ્યા હતા, પરંતુ આ કયા કારણોસર લાગી એ તો તપાસનો વિષય છે. સમગ્ર જે માલ સામાન બળીને ખાખ થઈ ગયો છે. સાથે સાથે સોસાયટીના જે આંતરિક રસ્તાની આપણે વાત કરીએ, અત્યારે જે રોડની ગોકળ ગતિએ કામગીરી ચાલી રહી છે, ઠેર ઠેર ખાડા પડી રહ્યા છે. અહીંયા ફાયરની ગાડીઓ અંદર પ્રવેશવી મુશ્કેલ બની હતી. ભારે જહેમત બાદ ફાયર બ્રિગેડની ગાડીઓ અંદર પ્રવેશી અને આગ ઉપર સંપૂર્ણ કાબુ મેળવ્યો છે. પરંતુ સુરત મહાનગરપાલિકાની સાથે સાથે તંત્રની એક ઘોર બેદરકારી સામે આવી છે. Baldev Desai, K T V news Gujarati, Surat.